દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર જંબુસર તાલુકાના કહાનવાથી બંગલા વગા માર્ગનું કામ શરૂ થતાં ગામજનોમાં ખુશીની લહેર. જંબુસર તાલુકાના કહાનવા ગામમાં લાંબા સમયથી પ્રલંબિત રહેલા કહાનવા બંગલા વગા માર્ગના કામની શરૂઆત થતાં ગામજનોમાં આનંદનું વાતાવરણ છવાયું છે. માર્ગ સુવિધાઓ ગામના વિકાસનું આધારસ્તંભ હોવાથી આ કાર્યને લઈને ગ્રામજનોમાં ખાસ ઉત્સાહ જોવા મળ્યો હતો. માર્ગ કાર્ય શરૂ કરવા બદલ કહાનવા ગામે નીચેના આગેવાનો પ્રત્યે આભાર વ્યક્ત કર્યો હતો. માનનીય ધારાસભ્ય શ્રી ડી કે સ્વામીજી, ભાજપ પ્રમુખ કુલદીપસિંહ, પ્રમુખ નીતિનભાઈ પટેલ, ભાજપ મહામંત્રી મુન્નાભાઈ, ભાજપ આગેવાન પિન્ટુભાઈ, ડેપ્યુટી એન્જિનિયર નિકુંજભાઈ શાહ, કહાનવા સરપંચ કનુભાઈ, ડેપ્યુટી સરપંચ રાકેશભાઈ, તાલુકા પંચાયત સભ્ય રાજેશભાઈ, સંજયભાઈ વાઘેલા, સભ્ય રમણભાઈ, નટુભાઈ, સભ્ય શરીફભાઈ, ગ્રામ પંચાયતના સભ્યો તથા સમગ્ર ભાજપ ટીમ. ગ્રામજનોએ જણાવ્યું કે વિકાસ કાર્યોમાં સૌના સહકારનું મહત્વ અનિવાર્ય છે. ગામના માર્ગોને આધુનિક બનાવવા તરફનું આ પગલું કહાનવા ગામના સ્વર્ગીય વિકાસનું દ્વાર ખુલશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. ગામની આવશ્યકતાઓને ધ્યાનમાં રાખીને શરૂ કરાયેલા આ માર્ગો ભવિષ્યમાં પરિવહન સુવિધામાં સુધારો લાવી વિકાસને વધુ ગતિ આપશે. Editor and bureau chief Jagdish Chauhan, welcome Gujarat news, Kahanwa.
આ દેખાય છે ત્રણ પોઈન્ટ સાતસો પચાસ મીટર દેખાય છે તમને?
હમ બસ, બરાબર બરાબર.
કેટલું મળ્યું આપણને?
ત્રણ પોઈન્ટ નેવું,
સાહેબ, તમારું એ નહીં કહેવા માંગતો.
ના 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 મારી વાત
જો મને પહોળાઈની વાત નહીં કરી સાહેબ.
તમારે કેટલી છે પહોળાઈ?
થાય છે. આજ એને ફોન કર્યો. કોને? મેં કઈ ફોન કર્યો?
આ ત્રણ પોઈન્ટ નેવું મીટર છે. કેટલી છે? કેટલી છે?
કોને કોને સુભાષને ફોન કર્યો?
ત્રણ પોઈન્ટ નેવું. જૂનું માપ કેટલું છે આપણે?
ઉભા રે, ઉભા રે.
જૂનું માપ ત્રણ પોઈન્ટ પંચોતેર મીટર છે.
ત્રણ પોઈન્ટ પંચોતેર અને આ નવું માપ ત્રણ પોઈન્ટ નેવું.
હું એ વાત નહીં કહેતો સાહેબ તમને.
આ જોઈ. ના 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 તમારા બધા પ્રશ્નો સોલ્યુશન આપે. હમણાં ખોદાવીને તમને ચુમ્મોતેર એમએમ થિકનેસ બતાવી દઉં.
એટલે મૂકો ફોન, મૂકો હમણાં.
ભલા માણસ, અમે કઈ જવાબદાર અધિકારી છીએ, અમે કઈ ખોટું કરવા માટે થોડા આવીએ છીએ રવિવારે.
પણ તમારું સાહેબ નામ જ નહીં લીધું.
અરે હું હવારનો ઊભો છું.
તમે પહેલા સમજો.
આ ગાડી એક ગાડી મેક્સિમમ કરાવી દીધી.
પણ મને તમે કે રોડનું કામ બરોબર કરજો, બાકી બીજી કોઈ માથાકૂટ નહીં આપણે. સારું જ થાય.
મગજમારી. આ આ એક બે ત્રણ ને ચાર અધિકારી અમે છે અહીંયા.
સારું, પહેલી તો વાત છોડો તમે સાહેબ, મારો નંબર છે, તમે ખાલી ફોન
આ ડામરનું આ બોટમ છે.
આવો, એમ બેસો તો તમે બેસી જાઓ.
આ જો કેટલી થિકનેસ મળે છે? ચુમ્મોતેર એમએમ થિકનેસ હોવી જોઈએ. કેટલી મળે છે? કેટલી છે?
છે છે એંસી. ચુવોતેર. એંસી. કઈ એસી ને ચુવોતેર. આટલા પર છે.
એમ એમ જોવાનું ને, એમ એમ
એમ એમ જોવાના. આ જોવો તો
એમ એમ જોવાનું.
તો હારામાં હારો રોડ જ છે આ.
છેડા પર થિકનેસ ઓછી મળે, પણ તેમ છતાં.
હમ.